તમે આવી રીતના યુટ્યુબ અંદર કામ કરશો ને તો તમારી ચેનલ ક્યારેય મોનિટાઈઝ થશે નહીં. અને ઘણા બધાની ચેનલ હું ક્યારેક ક્યારેક યુટ્યુબ ઉપર લાઈવ આવું છું અને ચેક કરું છું અને ઘણા બધાની ચેનલ ચેક કરતો હોઉં છું, પણ ઘણા બધાને એવી મિસ્ટેકો હોય છે કે એમના લીધે એમને 1000 સબસ્ક્રાઈબર થઈ જાય છે, 4000 કલાકનો વોચ ટાઈમ થઈ જાય છે કે અથવા 10 મિલિયન વ્યૂ કમ્પ્લીટ થઈ જાય છે, પણ એવા લોકોને ચેનલ મોનિટાઈઝ થતી નથી. હવે એ શું શું ભૂલું કરે છે એ જ હું તમને અહીંયાથી કહેવાનો છું. અને ઘણા બધા વ્યક્તિને હું સમજાવું છું તમે આ રીતના કન્ટેન્ટ અપલોડ કરશો નહીં. મારામાં કોઈક કમેન્ટ કરે તો એની ચેનલ હું ક્યારેક ક્યારેક ચેક કરી અને કહેતો હોઉં છું કે તમે આ ભૂલ કરી છે, આ ભૂલને તમે સુધારી લેજો ને કે તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. મારી પાસે ટાઈમ હોય એટલે હું લાઈવ પણ આવતો હોઉં છું અને ઘણા બધા સાથે વાતો પણ કરતો હોઉં છું ચેટમાં. તો કેવી ચેનલ મોનિટાઈઝ નહીં થાય તો ખાસ કરી તમે જો બીજાનું જ કન્ટેન્ટ લેતા હોય, બરાબર? હવે બીજાનું જ કન્ટેન્ટ લઈ અને કોપી પેસ્ટ કરી અને એમ નામ ચડાવી દેતા હોય ને તો તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. હવે તમારે જો બીજાનું જ કન્ટેન્ટ લેવું હોય ને તો તમારે તેમાં પોતાનો વોઇસ ઓવર કરવાનો છે. જો તમે પોતાનો વોઇસ ઓવર કરશો ને, ભલે તમે બીજાનું લીધું હોય છે ને, તો તમારી એ ચેનલ રહીને એ મોનિટાઈઝ થઈ જશે. હવે ખાસ તમારે આવી ચેનલ હોય તો તમારે ખાસ નોંધ લેવી, કારણ કે બીજાનું ઓરિજિનલ કન્ટેન્ટ લેવું નહીં અને આપણા ચેનલ પર મૂકવું નહીં. હવે બીજી એક ચેનલ એવી છે કે મિત્રો, કે જે મિત્રો છે તે એઆઈથીનો વિડીયો બનાવે છે, એઆઈથીને વોઇસ ઓવર બનાવે છે, બરાબર? હવે આ બે એઆઈથી બનાવે છે એટલે આ ચેનલ રહીને એ મોનિટાઈઝ થશે નહીં, આ ચેનલ પણ રિયુઝ કન્ટેન્ટમાં આવી જશે. હવે એમ નથી કે અમુક અમુક ચેનલ મોનિટાઈઝ મિત્ર થઈ જાય છે અને અમુક ચેનલ મિત્ર મોનિટાઈઝ થતી નથી. અને જ્યારે યુટ્યુબ સરખી રીતે ચેક કરે ને, ભલે અત્યારે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય છે, બરાબર, અને ભવિષ્યમાં પણ તમારી ચેનલ છે ને એઆઈથી વિડીયો બનાવેલો હોય છે અને એઆઈથી વોઇસ ઓવર બનાવેલો હોય છે, તો આ ચેનલ તમારે ભવિષ્યમાં તમારે ડીમોનિટાઈઝ થશે, થશે અને થશે જ તે. એટલે આવી ચેનલ તમારે ક્યારેય બનાવવાની નથી. અને જો તમારે આવી ચેનલ બનાવવી હોય તો તમારે શું કરવાનું છે ખબર છે? તમે એઆઈથી વિડીયો બનાવ્યો, બરાબર, એઆઈથી તમે વોઇસ ઓવર લીધો, લીધા પછી તમારે થોડું ઘણું અંદર તમારું વોઇસ ઓવર અંદર નાખી દેવાનો છે, બરાબર? તો તમારી ચેનલ રહીને એ મોનિટાઈઝ થઈ જશે. હવે તમે જો એઆઈથી બધું કમ્પ્લીટ કરશો ને તો તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં અને તમારી મહેનત વધશે. અમુક અમુક મિત્રો કેવી ચેનલ બનાવે છે ખબર છે કે ગમે ત્યાં મિત્રો લાવ ચાલી રહ્યું હોય, બરાબર, લાઈવ હોય ત્યાં જઈ અને મોબાઈલ લઈ અને પહોંચી જાય છે અને આ વિડીયો ઉતારવાનું ચાલુ કરી નાખે છે, અથવા લાવ ચાલુ કરી દે, બરાબર, અથવા વિડીયો ઉતારે અથવા એમના મોબાઈલ ઉપર લાઈવ લાઈવ થાય, બરાબર? હવે લાઈવ થાય એટલે એમને એમ થાય કે મારો મોબાઈલ છે, હું ઉતારું છું. પણ આવી ચેનલ તમે બનાવતા હશો ને લાઈવની, બીજાનું તમે લેશો ને, ગમે ત્યાં તમે લાઈવ ચાલુ હોય ત્યાં ઉતારી લીધું, તો આવી ચેનલ તમારે મોનિટાઈઝ થશે નહીં. આ ચેનલ પણ તમારે રિયુઝ કન્ટેન્ટમાં આવી જશે. તો આમાં તમારે ચેનલ મોનિટાઈઝ કરવી હોય ને તો તમારે તમારો અવાજ નાખતું રહેવાનું છે, એટલે તો જ તમારી ચેનલ મોનિટાઈઝ થશે અને તમારો ચહેરો પણ દેખાડતું રહેવાનું છે અને તમારે એમાં બોલવાનું પણ છે. હવે આવી રીતના તમે કરશો ને તો તમારી ચેનલ મોનિટાઈઝ થશે. એક આવી ચેનલ મોનિટાઈઝ નહીં થાય કે ઘણા બધા મિત્રો શું કરે છે ખબર છે, એક ફોટો બનાવી લેશે અને ફોટા માથે ઘણું બધું લખી નાખશે અને પછી કોઈ એક મ્યુઝિક રાખી દેશે, કોઈ એક સોંગ રાખી દેશે. હવે આવી ચેનલો બનાવશો ને તો તમારી ચેનલ છે ને એ રિયુઝ કન્ટેન્ટમાં આવી જશે અને આવી ચેનલ પણ મોનિટાઈઝ થશે નહીં. એક મિત્રો આવી ચેનલ મોનિટાઈઝ નહીં થાય. અત્યારે કેમ કે હું લાઈવ આવ્યો છું, બરાબર? હવે હું મારું મોઢું દેખાડું છું, કંઈ બોલતો નથી, કાંઈ નહીં, આમણામ ખાલી રાખીને ઊભો રહ્યો છું, તો એવી ચેનલ મિત્રો પણ મોનિટાઈઝ નહીં થાય. એવી ચેનલ પણ રિયુઝ કન્ટેન્ટમાં આવી જાય છે. તમારે કંઈક બોલતું રહેવાનું છે, બરાબર? તો તમારી ચેનલ મોનિટાઈઝ થાય છે. તમે લાવ આવશો, તમારો ચહેરો નહીં દેખાડો, ગમે એમ મોબાઈલ રાખી દેશો, ભલે તમારો ચહેરો તમે દેખાડતા હોય અને તમે લાવમાં કંઈ બોલશો જ નહીં, એમણામ રહેશો, તો પણ તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. અત્યારે તમારે 2026માં તમારે સફળતા મેળવવી હોય ને તો તમારે તમારું પોતાનું જ કન્ટેન્ટ રાખવાનું છે, બરાબર? ભલે પછી તમે કોઈનું થોડું ઘણું લ્યો, પણ એમાં તમારે વોઇસ ઓવર કરવો પડે તો જ તમારી ચેનલ અત્યારે મોનિટાઈઝ થશે, ન કે પછી તમે હે ને ખોટી ખોટી મહેનત કરતા રહેશો અને તમારી ચેનલ મોનિટાઈઝ થશે નહીં. અને ઘણા બધાની ચેનલ હું મોનિટાઈઝ પણ કરી આપું છું. તમારી ચેનલ પર જો રિયુઝ કન્ટેન્ટ આવી ગયું હોય ને અને તમારે ચેનલ મોનિટાઈઝ થતી ન હોય ને તો તમે મારી મેમ્બરશીપ લઈ લેજો અને તમે એકેય વિડીયો ડિલીટ મારતા નહીં. તમારી ચેનલ હું મોનિટાઈઝ કરી આપીશ, પણ પહેલાં હું તમારી ચેનલને ચેક કરીશ, બરાબર? પછી તમને કહીશ કે તમારી ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય, આગળ તમારે શું કામ કરવાનું છે, એ બધી માહિતી તમને મળી જશે. તમે મારી મેમ્બરશીપ લેશો એટલે હું તમને બધી માહિતી આપતો હોઉં છું અને મારો મોબાઈલ નંબર પણ હું આપતો હોઉં છું અને બધા સાથે વાત પણ કરતો હોઉં છું. તો તમારે જો આવી કંઈ પ્રોબ્લેમ હોય તો મારી મેમ્બરશીપ લઈ લેજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર અને લાઇક બાઇક કરતા રહેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. તો મળીશું આપણે એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.